সতাইটাইটে। হয়াটডিমাডিনেটয়ারামারেটাইর সালেডিয়েট সালে পেয়াডীমাকে। আগোনা মোখিদামানসালেকালেশে চুনা কোলাগরা મોટો છે કે લોકોને વજન છે એ વસ્તુ કે ખૂબ કે છે એને ઘટાડવું એક પ્રોડક્ટ છે જે બીપી નું તો એનું એક છે ખૂબ સારું એવું પરિણામ મળેલું છે તો આવો એમને મળીએ કઈ રીતે પરિણામ મળે છે અને કઈ વસ્તુ ને કેટલા ટાઈમ ની અંદર મળેલું છે શું નામ તમારું કયું તમારું આરામ તમે શું શું તકલીફ હતી શરીર ની અંદર

લીલા અઠ્યાવીસ દિવસ ની અંદર એક કિલો વજન ને સાડા સાત ઇંચ કે સાડા સાત ચરબી હોય એવા કેટલા લોકો હશે

Take your songs.